Mahadev guys, good evening. ને જો નાઈ લીધું છે ને ચલો હવે કપડાં ચેન્જ કરીને જવાનું છે રીલ્સ બનાવવા માટે. આવું ન કરાય હો. અને છે ને મારું ફેસ આજે મને બહુ જ બળે છે ગાઈસ, ખબર નહીં લોલ થઈ ગયું છે, આ બધું બળે છે આટલું. સો અત્યારે જવાનું છે રીલ્સ બનાવવા મંદિરે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ને બે દિવસથી વ્લોગ નહોતા આવતા કારણ કે કામ હતું ને એટલા માટે નહોતા આવતા. અને ઇન્સ્ટાગ્રામમાં સેડ રીલ્સ મેકું તો એનું કંઈ રીઝન નથી, હું એમ જ મેકું છું. ઓકે ડન. તો ચલો આજે બી જવાનું છે માર્કેટમાં ને બ્લોગ બનાવવાનો છે. અને હું બહુ મિસ કરીશ મારા હોમને ગાઈસ. તમે જો કેવું સરસ છે ને, અહીંયા જ સુકૂન છે, બીજે ક્યાંય સુકૂન નથી. બટ અફસોસ, એ તમને આગળ ખબર પડશે કે હું કેમ મિસ કરીશ ને કેમ નહીં. ઓકે, તો વ્લોગમાં બન્યા રહેજો ગાઈસ, હું બહુ જ મિસ કરીશ. તમે જો મારું હોમ કેટલું સરસ છે, આ મેં જ બનાવેલું છે, અમારી મહેનતનું બનાવેલું છે. સો કંઈ નહીં, ચલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આગળ બતાવું કે હું ક્યાં જાઉં છું ને ક્યાં નહીં, રેડી થઈ જાઉં, ઠીક છે ફટાફટ. સો ટાટા. અને આજે આવી છે મારી દીદી, એટલા માટે હું ખુશ છું બહુ જ. તમે જોયું ને હમણાં જ જાતી હતી આગળ અહીંથી. સો ચલો તમને બતાવું કે હું ક્યાં જાઉં છું ને ક્યાં નહીં, ઠીક છે. ટાટા. ઘરેથી નીકળી ગઈ હતી, શેમ્પુ ને બહુ રસ્તા ઉપર છું. તો ચલો મંદિરે જઈને તમને કહું, ઠીક છે, બતાવું બધું વ્યૂ કે ઘણા ટાઈમ પછી જઈએ છીએ, જઈએ તો છીએ પણ વ્લોગ નથી બનાવતી. સો ટાટા, ત્યાં જઈને મળું. ઓકે, રસ્તા ઉપર છીએ, ટાટા. ગાઈસ પહોંચી ગયા છીએ, તમે વ્યૂ જોવો. ઘણા ટાઈમ પછી વ્યૂ તમને બતાવું છું, કારણ કે કેટલાય દિવસ પછી અમે આવ્યા છીએ વ્લોગ બનાવવા અને રીલ્સ બનાવવા માટે. અને જો અહીંયા પુલનું કામ ચાલુ કરી દીધું છે ને, એટલે જો અહીંયા રેવાય આવી ગયા છે, કામ કરે ને ઈવડા લોકો જો અહીંયા રહે છે. જો એમને એમની વ્યવસ્થા માટે છે ને કાગળથી નો કરી નાખ્યું છે રહેવા માટે. પવન આવે છે ને, જો મારા વાળ કેમ થાય છે. અને આમ રહું તો મારું મોઢું બતાય છે કે નહીં મને કઈ ખબર નથી, કારણ કે સૂરજ દાદા છે ને આપણા આ બાજુ આવી ગયા છે. અને પાણી તમે જો આખું ભરાઈ ગયું છે ગાઈસ, બતાવું જો, વાવ કેટલું ભરાઈ ગયું છે, તમે જોવો એકદમ ચોખ્ખું.
સો ચલો રીલ્સ તો બનાવીએ આપણે. આપણે આવી ગયા છે આપણી જગ્યાએ. જો અહીંયા અમને આવી રીતે રહેશે, જો અહીં બનાવીને સાફ સાફ કરે છે. આવી ગયા છીએ આપણે આપણા ઠેકાણે. જો આ હોય ને આ ઘર, સોરી ઘર નથી, દુકાન છે, ત્યાં જ આપણે રીલ્સ બનાવીએ છીએ. સો ચાલો રીલ્સ બનાવી લઈએ, ઠીક છે? ત્યાં સુધી ટાટા. અને આ બાજુ જો મેં તમને ઓલી વખતે બતાવ્યું હતું, ચોખ્ખું કરી નાખ્યું છે ને, જો અહીંયા આખું ચોખ્ખું કરી નાખ્યું. સો ચલો ટાટા, રીલ્સ બનાવી લઈએ. પાણી મસ્ત ચોખ્ખું છે એકદમ. જો જો ટ્રેનનો અવાજ તમને આવે છે અત્યાર સુધી કેટલો જો વાં જાય, મને અહીંથી બતાય છે ટ્રેન જાય છે ની. અને આપણે સૂરજ દાદા ઢળી ગયા છે, તમે જો આ બાજુ જો આવે છે ને. વાહ, સુકૂન તો અહીંયા છે આજે. I miss, બહુ મિસ કરીશું દાદાને. તો ચલો બે ત્રણ રીલ્સ બનાવીને ઘરે જવાનું. ટાટા. જઈએ છીએ, દર્શન કરી લેજો દાદાના. ફરી ક્યારે મળશું ને કઈ ખબર નથી. ઠીક છે, ટાટા. જઈએ છીએ ઘરે. સુરજ દાદા ઢળી ગયા છે હવે. સો ચલો જઈએ. <laughs> જો આ લોકોએ કેવી રીતે કપડાં સૂકવી દીધા છે જો. તો કઈ નહીં, ચલો ટાટા.
છોકરી રહી ને કંઈક લેવા ઊભી રહી ગઈ, શી ખબર શું લેવા. આ ભૂતળું માથું ધોવા માટે લે છે અને આ ખાવા માટેનો છે ને આ માથું ધોવા માટે. જો માર્કેટ તમને બતાવો, આજે બહુ માણસો નથી ને એટલા માટે.
ના આપે જો તો ખરી.
જોવો,
એટલે દસ રૂપિયા લે પછી બ્લોગ બનાવ.
બહુ માણસો નથી ને એટલા માટે હું બ્લોગ બનાવું છું, બાકી હું બ્લોગ ન બનાવું. આમાં શું લીધું છે? ભૂતળો. કઈ નહીં, ટાટા, ચલો જઈએ છીએ. ઓકે, બ્લોગ ચાલુ છે. બ્લોગ અહીંયા મારા પપ્પા છે ને લેવા ગયા છે ને, બ્લેક બેબી પડી છે આ. જો
ઓહો, પાંચ રૂપિયાનું મેં લીધું તો દસ રૂપિયાનું આવે. હું ઓલો લેતી આવું.
ચલો ટાટા. જો ફાટક બંધ થાય છે ને અમે જેમ તેમ કરીને છે ને ફટાફટ નીકળી ગયા છીએ ને અત્યારે છે ને અમે ઊભા રહી ગયા છીએ, તમે જો. અને જો હજી જો ઓલા લોકો નીકળે છે, તમને બતાવું જો એ કેવી રીતે નીકળે છે. જુઓ તમે, જો ફટાફટ નીકળી ગયા છીએ અમે બહાર. અને આ થેલી તો તમે જો કાંઈ મારે જ પકડવાની, એક બાજુનું જો નીકળી ગયું છે, એક બાજુનું નાકું હાથમાંથી છટકી. આ દીદી લેતો આ પકડ. અને અમે છીએ અત્યારે બાયપાસ ફાટક. જો ઓલી ફાટક તો બંધ કરી દીધી છે. જો હમણાં તમે જોવો ને એમાં ટ્રાફિક કેટલું થઈ જાય છે. હજી તો ખાલી આટલું જ છે, હમણાં વધી જશે ટ્રાફિક, બહુ જ ટ્રાફિક થઈ જશે. ત્યાં તો અમે જતા રહીશું. અને યાર બહુ જ ઠંડી છે. જો બધા હોન્ડા લઈ લઈ જાય છે ને મારે આવું જોઈએ છે. જો એ તો હું બક બક કરે છે ને મને તો કાંઈ ખબર નથી પડતી એમ કેતા હતી.
ત્યાં પણ બાર ઊભા
શું બ્લોગિંગ કરું છું છે. જો આટલું ટ્રાફિક થઈ ગયું છે, તમે જો હું તમને બતાવું. આ તો કઈ નથી, અહીંથી લઈને છેક વાં છે ને એટલું ટ્રાફિક થઈ જશે. Oh my God, oh my God. જો તમને બતાવું થાનનું બાયપાસ રોડ બતાવું. જો આ કયો રસ્તો છે ફાટક વાળો, બધાને ખબર છે, બધાએ જોયેલો જ છે આ રસ્તો, બધાએ જોયેલો છે.
હલો હલો, કોણ? સુનિલ ભાઈ બોલે છે? લે મારા પપ્પાને તો વાત કર.
ઓ my God, દીદી ઠંડી બહુ છે હો, બહુ જ ઠંડી છે ગાઈસ, બહુ એટલે બહુ જ ઠંડી છે સાચે. આમ મોબાઈલ રાખું, આમ રાખું, મને હાથ દુખવા માંડ્યો છે હવે.
પાંચ વાગે ટ્રેન નીકળે ને, જો આવા ડમ્ફરિયા જાય વધારે તો હોય, વધારે તો અહીંયા ડમ્ફરિયા જ હોય, કારણ કે અહીંથી છે ને બધું માલ ભરી જતા હોય ને એટલા માટે. <laughs> બધા મારા આમ જોવે છે બધા ગાઈસ. જો આ દીધી બે મિનિટ સાઈડમાં વહી જતો. જો આવા જ વાહન અમારે વધારે હોય અહીંયા, બીજું કઈ ન હોય. જો તમે હમણાં તમે જોવો ને એમ વાંથી લાઈન થઈ જશે તે છેક વાં લગીને તમે જોવો ને એમ લાઈન થઈ જશે. હું તમને બતાવું, પાંચ મિનિટ અહીંયા હોય ને તો તમને બતાવું. જો કેટલા વાહન આવી ગયા, જો હવે ભેગા થઈ જશે બધા. જો લાઈનમાં આવે જ છે, આવે જ છે, તપડીક તપડીક તપડીક. તમે જો હું આ બાજુ ઉભી એટલે તમને ખ્યાલ આવે. જો આવે છે ને વાહન, મેં તમને કીધું તું ને કે અહીંયા નકરા જેવા ભેગા થશે વાહન. જો જો અહીંથી લાઈન જો આટલું આવી ગયા છે. જો હજી તો હાલ્યા જ આવે. મેં તમને કીધું તું આ પાંચ મિનિટ ઉભા રહેશું ને તો આ ટ્રાફિક એટલું થઈ જશે ને તમે જોવો બધા આમ જોવે થઈ ગયું છે ગાઈસ ને હવે જઈએ છીએ ટાટા. જો આટલું ટ્રાફિક જોઈ લો. ઓકે ચલો હું બેસી જાઉં છું ફટાફટ. સો ટાટા. જો આટલા વાહન હજી આવે જ છે. ઘરે આવી ગયા છીએ અને ચેન્જ કરી લીધા છે કપડાં અને વાગે છે સાત ને પંદર મિનિટ થઈ છે. અરે મારે ઘરે હજી તો રસોઈ બને છે, મારા મમ્મી બનાવે છે, મારા મમ્મી બનાવે છે રસોઈ, રાંધે છે મારા મમ્મી. ટાઈટ ચડી ગઈ છે જોરદારની ગાઈસ. સો બ્લોગમાં આવીને મેં દીવાબત્તી કર્યા, દીવાબત્તી કરીને પછી થોડુંક જૈનમ બેબીને ગુડ્ડુ બેબીને ખવડાવ્યું. અને હવે છે ને મારી ખાવાનું છે, તમે ખાવા આવો ખાવું હોય તો. પછી મેં દીવાબત્તી કર્યા. સો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે શું કરીએ છીએ આગળ અને કાલે ક્યાંક જવાનું છે એનો વ્લોગ પરમ દિવસે આવી જશે. ઠીક છે, સો ટાટા. હવે સુઈ જાઉં છું, વાગે છે નવ ને મને તો આજ થાકી ગઈ છું એટલે નીંદર આવે છે, અત્યારમાં જ સુઈ જઈશ. જો લાઇટો બાઇટો બધું બંધ કરી દીધું છે ઘરમાં. આ તો ફ્લેશ લાઇટ ચાલુ છે ને જો એટલા માટે. સો ગુડ નાઇટ, સુઈ જઈએ છીએ, મળીએ નવા બ્લોગ સાથે. ઠીક છે, ટાટા.